નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢના સતાધાર ધામમાં સાતમ આઢમ તહેવાર ને લઈ લાખો માનવ મહેરામણ ઉમટ્યું. સૌરાષ્ટ્રમાં સાતમ આઢમના મિની વેકેશનને લઈ ઠેર ઠેર લોકો પરિવાર સાથે આ રાજાઓ માણવા ધાર્મિક સ્થળોએ દર્શને જતા જોવા મળી રહ્યા છે. અહીં જન્માષ્ટમીને લઈ બાલકૃષ્ણના વિવધ ફ્લોટિંગસ સાથે મટકી ફોડનું પણ આયોજન કરાયું હતું. ત્યારે સૌરાષ્ટ્રના ધાર્મિક સ્થળોમાં કેન્દ્ર સ્થાન ગણાતાં જગ પ્રખ્યાત શ્રી આપાગીગાના સમાધિ સ્થાને લાખો દર્શનાર્થીઓની ભીડ જોવા મળી. હાલ સમગ્ર રાજ્યમાં વરસાદની ભારે આગાહી હોવા છતાં અહીં લાખો દર્શનાર્થીઓને રોજિંદી વ્યવસ્થાની જેમ ખૂબ ભક્તિભાવથી મહાપ્રસાદ તેમજ ઉતારા સાથેની વ્યવસ્થા પણ મંદિર દ્વારા કરવામાં આવે છે. ત્યારે મહત્વનું એ છે કે અહીં શ્રી આપાગીગાની કૃપા તેમજ વર્તમાન મહંત શ્રી વિજયબાપુના માર્ગદર્શન અને સૂચનને લઈ આ ધામ આજે પણ દર્શનાર્થીઓ માટે કોઈ પણ પરિસ્થિતિમાં ભક્તિ ભોજન ભજન માટે ધમધમતું હોય છે.
જી બાપુ, આજે આઠમના તહેવાર નિમિત્તે સતાધારનું શું મહત્વ છે?
સતાધારનું મહત્વ કાયમથી આપના હૃદયમાં શ્રદ્ધાથી અને આપની શ્રદ્ધાથી જે તમે પર્વ ઉજવો છો એવું જ પર્વ અમે આ સતાધાર ધામમાં ભગવાન કૃષ્ણનો પવિત્ર જન્મદિવસ છે. આજે રાતે બાર વાગે અમે સેવકો, ભક્તો અને ગોપ ગોવાળિયાઓની વચ્ચે કૃષ્ણ જન્મ કરશું. વરસાદનું વાતાવરણ છે. આ વર્ષનું સારું એવું વરસાદ થવાથી ખૂબ સુખ અને શાંતિ થઈ છે. પ્રકૃતિ જીવને ખૂબ પ્રેમ મળ્યો છે. આપ બધાના જીવનમાં ખૂબ ખુશી પણ મળે અને આવા તહેવારોમાં આપ સહભાગી બનો એવી અમારી બધાની બધાની સાથે સંવેદના છે. જય.